ઝઘડિયા ટાઉનમાં રહેતા એડવોકેટ ધવલ શાહ ગત રવિવારે સાંજના રોજ તેમના ઘરે વીજ પ્રવાહમાં કોઈ ફોલ્ટ આવતા તેઓ 30થી વધુ વખત વીજ કંપનીના હેલ્પલાઇન નંબર ઉપર કોલ કર્યો હતો, પરંતુ તેઓએ કોલ ઉપાડ્યો ન હતો. જેથી એડવોકેટ ધવલ શાહ ઝઘડિયાની વીજ કંપનીની કચેરી ખાતે પહોંચ્યા હતા, ત્યારે વીજ કંપનીના જવાબદાર લાઇનમેનનો સ્ટાફ ફિલ્ડમાં હતો. એ સમયે વીજ કંપનીની કચેરીમાં જુનિયર આસિસ્ટન્ટ સુભાષ દામોર, જેઓ ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે, અને પ્રવીણ કટારા, જેઓ મીટર રીડર તરીકેની ફરજ બજાવે છે, તેઓ વીજ કચેરીના ટેબલ પર જ દારૂની મહેફિલ માણતા જણાયા હતા. જેથી એડવોકેટ પણ આ દ્રશ્ય જોઈ અચંબિત થઈ ગયા હતા. એડવોકેટ દ્વારા નશામાં ધૂત બંને કર્મચારીઓનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. દારૂની મહેફિલ માણતા ઝડપાયેલા બંને વીજ કંપનીના કર્મચારીઓ એટલી હદે નશામાં હતા કે આવેલા એડવોકેટ ગ્રાહકને કેવી રીતે અને શું જવાબ આપવો તેનું પણ તેમને ભાન ન હતું અને નશાની હાલતમાં જણાવતા હતા કે હેલ્પલાઇન નંબર ઉઠાવવો અમારી ફરજમાં આવતું નથી અને તોછડું વર્તન કર્યું હતું. જેથી એડવોકેટ અને તેના સાથે આવેલા અન્ય લોકોએ વીજ કંપનીના કચેરીના ડેપ્યુટી એન્જિનિયર સાથે ટેલિફોનિક વાત કરાવી હતી. તેમાં પણ પ્રવીણ કટારા નામનો મીટર રીડર તેમના અધિકારી સાથે નશાની હાલતમાં ગમે તેવી વાત કરતો હોવાનો પણ વિડીયો વાયરલ થયો હતો. ઘટના સંદર્ભે વીજ કંપની દ્વારા બંને કર્મચારીઓને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. તેમની સાથે શિક્ષાત્મક પગલાં ભરવાની તજવીજ હાથ ધરી છે. જયશીલ પટેલ, TPN channel, Jhagadia.
Sir, શું આખી ઘટના હતી? તમે જે વિડીયો
રવિવારે સાંજના સમયે ઝઘડિયા ટાવર રોડ મુકામે લાઇટ જતી રહી હતી, તો ખાસો સમય થઈ ગયો તો લાઇટ આવી નથી. તો અમે જીબીના જે ડીજીવીસીએલના જે હેલ્પલાઇન નંબર છે એના ઉપર ફોન ટ્રાય કર્યો, તો 38, 37થી 38 ફોન કર્યા. ફોન કોઈ રિસીવ ના કરે અને કોઈ ફોન લાગે જ નહીં, મતલબ બિઝી ને બિઝી જ આવતો હતો ફોન. તો મને થયું કે રાતના સમયે હવે કઈ રીતે, પછી રાત્રિ થઈ જશે તો પછી એનું કોણ બિઝી કોણ નિરાકરણ કોણ લાવશે? તો અમે જાતે જ, હું, મારા મિસિસ ને મારા મધર, અમે ત્યાં ગાડી લઈ અને ડીજીવીસીએલ કચેરીમાં કમ્પ્લેન નોંધાવવા ગયા. અમે જ્યાં જેવા ત્યાં પહોંચ્યા તેવા ત્યાં આ દારૂની મહેફિલ ચાલતી હતી, એટલે અમે વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી દીધું અને ત્યાં પૂછ્યું એ લોકોને, જે દારૂ પીતા હતા એ લોકો મને જોઈ, વિડીયો ઉતારું છું એટલે એ લોકો ઊભા થઈ ગયા અને પૂછ્યું એમને કે મારે કમ્પ્લેન ક્યાં નોંધાવવાની? તો જવાબ એક જ આપે લોકો કે બહાર જઈને વાત કરો. એમને પૂછ્યું કે તમારું કામ શું અહીંયા, તમારી ડ્યુટી શું છે? કોઈ સરખો જવાબ ના આપે અને બિલકુલ દાદાગીરીથી વાત કરતા હતા.
આજે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો સર્ક્યુલેટ થયો છે ઝઘડિયા પેટા વિભાગીય કચેરીનું, ડીજીવીસીએલની કચેરીનું, એમાં કચેરીની અંદર જે કંઈ કૃત્ય જોવા મળેલા છે એ નિંદનીય છે ને આપણે અત્યારે કચેરીથી જે તે સ્ટાફ એમાં ઇન્વોલ્વ હોય એવું એ લોકો ઉપર આપણા જે ઉપરી કચેરી મુજબ ને અહીંયાથી જે કંઈ શિસ્તના પગલાં લેવામાં આવશે ને એ કાર્યવાહી કાલથી જ ચાલુ થઈ ગયેલી છે ને ઉપરી કચેરીને એ બાબતની જાણ કરી દીધી છે ને એ લોકો પર જે કંઈ ડિસિપ્લિનરી એક્શન કે જે કંઈ આપણી કંપની નિયમ મુજબ કરવાનું કાર્યવાહીનું રહેશે એ આગળ આપણે કરીશું એમ.